હતા. તાળીઓ થઈ જાય, બરાબર છે રાજુભાઈ? હસનભાઈ માટે તો ગમે ત્યારે માન થાય, ગૌરવ થાય એવી હસ્તી, અને એમના સ્તન જ્યારે ગાવા આવે ત્યારે પ્રથમ તાલીઓ વગડે એમાં મને કોઈ ગંજ ન થાય. તમે વગાડી છે, વ્યાજબી જ વગાડી છે. અને હસનભાઈ કરતા પણ ચડિયાતા કલાકાર થાય અને છે જ, તો એ રજૂ કરે છે વાહિદભાઈ મીર.
ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। ये धरती है जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला, ये धरती है जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला, जहाँ हर बालक एक मोहन और राधा एक एक बाला, और राधा एक एक बाला, जहाँ सूरज सबसे पहले आकर डाले अपना डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ आसमान से बातें करते मंदिर और शिवालय, जहाँ आसमान से बातें करते मंदिर और शिवालय, किसी नगर में किसी नगर में कोई न ताला डाले, कोई न ताला डाले। और प्रेम की बंसी जहाँ बजाता आए शाम सवेरा, वो भारत देश है मेरा, वो ભારત દેશ है मेरा। जय भारती जय भारती, वो भारत देश है मेरा, वो ભારત દેશ है मेरा, वो ભારત દેશ है मेरा, वो ભારત દેશ है मेरा।
અગારા સાહેબ, અગારા સાહેબ, 8 માર્ક્સ આપે છે.
8 8 પોઈન્ટ. બોલો લે સાહેબ, પીએસઆઈ 3 8 8. કોમેન્ટ. અચ્છા, ઓકે ઓકે. અહીંથી બે આપણા સ્પર્ધકો. મિત્રો, આ જે ગીત રજૂ થયો એ ગીત છેલ્લે આ સ્ટેજ ઉપર જ બાબરામાં છેલ્લો પ્રોગ્રામ હસનભાઈનો થયો ત્યારે છેલ્લે આ ગીત જ રજૂ કર્યું હતું હસનભાઈ. એ જ ગીત વાહિદભાઈ રજૂ કર્યું, બહુ સરસ ગીત હતું. હવે આપણા ગોસાઈ સાહેબ 7.
સંગીત વિશારદ મેડમ, કે જેમની આપણે કોમેન્ટ્રી પણ લઈએ અને માર્ક્સ પણ જાણીએ. Savitri madam.
Yeah. Voice clarity, I like it. I have given 8 marks. બે માર્ક્સ ક્યાં કપાણા છે એનું જરા હું ક્લેરિફિકેશન કરી આપું કે એમાં પણ થોડીક ભાષાથી બોલું. મારા ખ્યાલથી એ કડી ગવાણી જ નથી કે જહાં સત્ય હિંસા ઓર ધર્મ કા પગ પગ લગતા ડેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત દેશ હૈ મેરા. પછી પેલું આવે, ये धरती है जहाँ ऋषि मुनि जपते હરિ નામ કી માલા, જપતે હરિ નામ કી માલા, હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. અને છેલ્લે જहाँ પ્રેમ કે બંસી રોજ બજાતા આકર શ્યામ સબેરા, ત્યાં તમે જરા મિસ્ટેક કરેલી એટલે હું તમારો 2 માર્ક્સ આપું છું. બાકી ખરેખર અભિનંદનને પાત્ર છે. હવે પછી જોશી સાહેબને આપું છું.
એ સાથે જ મારા તરફથી પણ 8 માર્ક્સ એમને આપવામાં આવે છે.
અરે વાહ, આપણે તાલીઓથી વધાવીએ.
સરસ મિત્રો, 8 પોઈન્ટ જોશી સાહેબ તરફથી પણ મળ્યા. આપણે વાત કરતા હતા જજમેન્ટની. મિત્રો તમે સાંભળ્યું ને, જજ છે એને બધું જ્ઞાન હોવું જોઈએ અને છે એ સાબિત કરી દીધું સાવિત્રીબેને. જોશી સાહેબ પણ સંગીત વિશારદ છે અને અઘેરા સાહેબ અને સોલંકી સાહેબનું તો શું કેવું, ખબર પડતી હોય તો ભલે અને ન ખબર પડતી જ હશે, હું એવું નથી કહેતું નહીં ખબર પડતી, પણ ઘણી બધી નોટો ઉડાડતા હોય છે. તો મિત્રો આ બધા મિત્રો કલાકારો આપણા પ્રોત્સાહનને લાયક છે. હે, અને ઇનામ કોઈ પણ હોય, મને ભલે પૈસા મારી મારો પગાર સારો છે નો ડાઉટ, પણ મને આ સ્ટેજ પર કોઈ 1 રૂપિયા આપે ને તો મને ગમે છે. રામલાલ તરફથી પણ 51 રૂપિયા. તો કોઈ પણ કૃતિને કોઈ પણ ઇનામ આપવા માંગતું હોય તો એ આપી શકે છે. એને પોઈન્ટ ઉપર એની અસર કોઈ પણ પ્રકારની નહીં થાય. સાજિદ બકુ, સાજિદ બકુ તરફથી 101 રૂપિયા. સાજિદ બાપુ, યસ યસ, સાજિદ બાપુ તરફથી 100 રૂપિયા.
જેમ કલાકારો પોતાની કલા રજૂ કરવામાં કઈ ખામી નથી રાખતા, તે આપણે જોયું હમણાં કે કલાની કદર કરનારની પણ ખામી નથી. કલાના કદરદારો પણ અહીંયા ઓડિયન્સમાં બેઠા જ છે. ત્રણ ત્રણ કલાના કદરદારોએ આ એક કલાકારને બિરદાવ્યા તે બદલ આપણે એમને તાલીઓથી વધાવીશું. અને ચાલો આપણે હવે જઈશું દ્વારકા ગ્રુપ પાસે અને એમના લીડરને મળીએ કે તે દેશભક્તિ ગીતમાં કયું ગીત ગાવા માંગે છે. દ્વારકા.
યોગેશભાઈ તેરૈયા, યોગેશભાઈનો પરિચય આપી દઉં, લગભગ ઓળખતા હશો બધાય. યોગેશભાઈ તેરૈયા ગેલાણી વીએન ગેલાણી હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. સારામાં સારા એનાઉન્સર, એન્કર. હું તો માત્ર આવા કાર્યક્રમ કરી શકું, બાકી મારું કામ નહીં એની પાસે, એવા મોટા કલાકાર છે અને એ આ ગ્રુપના લીડર પણ છે. તો એમને આપણે પૂછીએ કે કોને રજૂ કરવા માંગે છે. યોગેશભાઈ તેરૈયા.
જય દ્વારકાધીશ.
મારા દ્વારકા ગ્રુપમાંથી અમરેલીથી પધારેલ અને ઓર્કેસ્ટ્રાના માસ્ટર એવા ભરતભાઈ બારોટ, તમને એની આછકલો પરિચય આપી દઉં કે તેઓ એક ધારાશાસ્ત્રીની જે કેડી છે એ નવી કેડી કંડારવા જઈ રહ્યા છે. અને ધારાશાસ્ત્રી એટલે કે વકીલોને દેશપ્રેમ હોવો જોઈએ, બરાબર? તો જ આ રાષ્ટ્રનો કંઈક ઉદ્ધાર જે છે એ થાય. એટલે એમનામાં જે દેશભક્તિ ભરી છે એ એમના જ ગીત એમના જ સ્વરોમાં માણીએ. તો મારા ગ્રુપમાંથી ભરતભાઈ બારોટ કે જેઓ દેશભક્તિ ગીત અહીંયા આ મંચ પર રજૂ કરવા જઈ રહ્યા છે. ભરતભાઈ બારોટ.
Hello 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 hello. हे मेरे प्यारे वतन, हे मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान, तुझ पे दिल कुर्बान। हे मेरे प्यारे वतन, हे मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। तेरे दामन से जो आए उन हवाओं को सलाम, चूम लूं मैं उस जुबां को जिस पे आए तेरा नाम। जितनी प्यारी सुबह तेरी, उतनी रंगी तेरी शाम, तुझ पे दिल कुर्बान। माँ का दिल बन के कभी सीने से लग जाता है तू, और कभी नन्ही सी बेटी बन के आ जाता है तू। जितना याद आता है मुझको इतना तड़पाता है तू, तुझ पे दिल कुर्बान। तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान। ए मेरे प्यारे वतन, ए मेरे बिछड़े चमन, तुझ पे दिल कुर्बान। Thank you.
દિલ કુરબાન છે, તો આપણે જોઈએ કે જજીસ એ દિલ કુરબાનને કઈ રીતે કેટલા માર્ક્સથી નવાજે છે. અગારા સાહેબ 5 માર્ક્સ, પીએસઆઈ સાહેબ 6 માર્ક્સ, ગોસાઈ દંપતી 6 માર્ક્સ. ત્યાર પછી સંગીત વિશારદ જોશી સાહેબ.
સરસ રહી રજૂઆત ભરતભાઈની. આજનો કોઈ સ્ટેજ પ્રોગ્રામ આપણે એક જ કલાકાર ગાતા હોય અને એને આપણે માણીએ તો એનાથી કળાનો વિકાસ વિશેષ નથી થતો, પણ આજના કાર્યક્રમથી દરેકમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જગાડવાનો આ એક કાર્યક્રમ છે. જો કે કવિઓની ભાષામાં કહેવામાં આવે તો બોલીએ તો જબ તબ બોલને કી શુદ્ધિ હોયે, ન તો મુખ મૌન રહી ચૂપ હોઈ રહીએ. ગાઈએ તો જબ તબ ગાયને કો કંઠ હોયે, શ્રવણ કે સુનત હી કંઠ જાકો મન જાકો લહીએ. કહત સુંદર એસી બોલી મત બોલીએ, પણ તુક ભંગ છંદ ભંગ અર્થ ન મિલે કછુ. કહત સુંદર એસી બોલી મત બોલીએ.
વાહ વાહ.
કહત સુંદર બોલીએ તો જબ તબ બોલને કો કંઠ હોવે, શ્રવણ કે સુનત હી બોલીએ કે ગાઈએ આપણે તો એવું હોવું જોઈએ આપણે કે ગાઈએ તો જબ તબ ગાયને કો કંઠ હોવે, ગાવા માટેનું ગળું આપણી પાસે હોવું જોઈએ. શ્રવણ કે સુનત હી મન જાકુ લહીએ, કે બીજા લોકો સાંભળે તો આપણા મનને, એના મનને આપણે ખેંચી લઈએ. અને જોરીએ તો જબ તબ, ઘણા લોકો કવિતાઓ રચતા હોય, ભજન રચતા હોય, પણ એમાંથી કોઈ અર્થ ન નીકળતો હોય, એમાં તુક મળતો ન હોય, વ્યવસ્થિત છંદ ન હોય, તો તુક ભંગ છંદ ભંગ અર્થ ન મિલે કછું. તો સુંદર નામના કવિ એમ કહે છે, કહત સુંદર એસી બોલી મત બોલીએ. સરસ છે ભરતભાઈનું, છતાં પણ હજુ એમનો આરોહ અવરોહ અને છેલ્લે જે થોડીક શ્વાસ તૂટવાની ક્રિયાઓ વગેરે છે, એવી ત્રુટીઓ, એમની ત્રુટીઓ બતાવીને એમને અધોગતિમાં નાખવા નથી માંગતા અમે નિર્ણાયકો, પણ એને ઉર્ધ્વગતિમાં લઈ જવા માટે થોડી ત્રુટીઓ જો એમને ધ્યાનમાં લેશે તો વિશેષ પ્રગતિ કરશે. અને મારા નિર્ણય તરીકે 6 માર્ક્સ એમને આપું છું અને બેન પણ મારા નિર્ણયની સાથે સંમત છે.
જેમ સરે કીધું તેમ કે સ્પર્ધકને અધોગતિ તરફ નહીં પણ ઉધર્વગતિ તરફ, એટલે કે એની પ્રગતિ તરફ લઈ જઈ રહ્યા છીએ. અને આપણે કહેવત જાણીતી છે કે નિષ્ફળતા એ જ શું? હા, નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે. તો હવે આપણે નેક્સ્ટ નર્મદા ગ્રુપ પાસે જઈએ અને એમના લીડરને મળીએ કે તે
વચ્ચે 100 રૂપિયા વાહિદભાઈ મીર માટે અને 100 રૂપિયા આપણા હરેશભાઈ મહેતા માટે બરકતભાઈ ગાંગાણીએ આ ઇનામ જાહેર કરે. તાળીઓ મિત્રો પાડશો આપણે.
નર્મદા ગ્રુપના લીડર પ્રકાશભાઈ.
મિત્રો પ્રકાશભાઈ પરમાર, આ બસ આ ઓળખાણ, આની પણ આ હાવજની પણ ઓળખાણ આપવાની જરૂર નથી. અને ઘણા અહીંયા એવોર્ડ મેળવેલા છે બાબરામાં, બરાબર. પીડી ટૂંકા નામ પીડી તરીકે, બાકી પ્રકાશ પરમાર અને સારામાં સારો ગાયક છે, બહુ મહેનત કરે છે ગાવા માટે. અને ગમે ત્યારે મિત્રો મારે ત્યાં એક પ્રસંગ હતો અને એ રાજકોટથી નીકળ્યા અને અમરેલી જઈ રહ્યા હતા. મેં કીધું ભાઈ મારે ત્યાં પ્રસંગ છે ને ગાવા માટે આવવાનું છે. રાત્રે 1 વાગે ભાઈડો આવી ગયો, એ કે ગાવું છે, સવાર સુધી ગાયું. આ એવો સારો કલાકાર છે અને આ ટીમનો લીડર પણ છે નર્મદા ગ્રુપનો. તો એ ખુદ ગબ્બર આ લોકોનો સામનો કરવા માટે આવી ગયો છે પ્રકાશભાઈ પરમાર.
Hello hello.
હા, કંડક્ટરની નોકરી કરે છે હો ભાઈ.
એસટીમાં ફરજ બજાવું એ તો બધાને ખબર જ હશે બાબરાવાસીઓને. આ બાબરાની ધરતી ઉપર મને સારા એવા ઇનામો મળ્યા છે, ઘણા એવોર્ડો મળ્યા છે અને ઘણા ઘણા ગીતો મેં ગાયેલા છે. પણ આજ હું મારા જે ટીમના મિત્રો ભાઈઓ છે એને બિરદાવું છું અને એક દેશભક્તિનું એવું સરસ મજાનું ગીત લઈ અને અમારા કરદમભાઈ આવે છે, જેને તમે તાલીઓથી બધા વધાવી લેજો.
હેલો ચેક. નમસ્કાર. આપ સમક્ષ એક ફિલ્મી પૂરબ ઓર પશ્ચિમ ફિલ્મનો એક હે પ્રીત જહાં કી રીત સદા ગીત રજૂ કરું છું. हे प्रीत जहाँ की रीत सदा, हे प्रीत जहाँ की रीत सदा, मैं गीत वहाँ के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। हे प्रीत जहाँ की रीत सदा। काले गोरे का भेद नहीं, हर दिल से हमारा नाता है। कुछ और न आता हो हमको, हमें प्यार निभाना आता है। जिसे मान चुकी सारी दुनिया, जिसे मान चुकी सारी दुनिया, मैं बात वही दोहराता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। हे प्रीत जहाँ की रीत सदा।
जीते हो किसी ने देश तो क्या, हमने तो दिलों को जीता है। जहाँ राम अभी तक है नर में, नारी में अभी तक सीता है। इतने पावन है लोग यहाँ, इतने पावन है लोग यहाँ, मैं नित नित शीश झुकाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। एक रीत जहाँ की रीत सदा। इतनी ममता नदियों को दी, जहाँ माता कह के बुलाते हैं। इतना आदर इंसान तो क्या, पत्थर भी पूजे जाते हैं। इस धरती पे मैंने जन्म लिया, इस धरती पे मैंने जन्म लिया, ये सोच के मैं इतराता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ। एक रीत जहाँ की रीत सदा, एक रीत जहाँ की रीत सदा, मैं गीत वहाँ के गाता हूँ। भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
સરસ સરસ સરસ, બધા આંકડા આવી ગયા. હવે આપણે જજને પૂછીએ કે તે કેટલા માર્ક્સ આપે છે. અગર સર 9,
9,
પીએસઆઈ સાહેબ 7,
7, ગોસાઈ સાહેબ 8, 8.
સાવિત્રી મેડમ
એક સારા કલાકાર બાબરાની જનતાને મળ્યા છે એનો મને આનંદ છે, કારણ કે આ કદમભાઈ જોશીને મેં જિલ્લા કક્ષાની યુવક મહોત્સવ હરીફાઈની અંદર મેં એમને સાંભળેલા ત્યારે ખબર નહોતી કે આ બાબરા જ ગામમાં સાવરકુંડલાથી આવેલા છે. એટલે આપણા માટે આનંદની વાત એ છે કે બાબરા મુકામે આવી વ્યક્તિ આપણને મળી છે, આવા કલાકાર મળ્યો છે. પણ છતાં એક નિર્ણાયક તરીકે હું -1 કરું છું, કારણ કે એક સ્કેલથી જરા એમને ઊંચું ગાયું હોત તો આનાથી વધારે મીઠાશ આવી હોત. આ ખામીને કારણે I have given 9 marks. હવે જોશી સાહેબને આપું છું. Thank you very much.
અરે વાહ, સૌથી હાઈએસ્ટ સ્કોર, સૌથી વધારે માર્ક્સ મેળવનાર સ્પર્ધક છે, તો આપણે એને તાલીઓથી વધાવ્યા. અને હજુ જોશી સાહેબનો નિર્ણય તો બાકી જ છે.
જે કોઈ પણ બાબતને છુપાવવી એ દોષ છે, એટલે જોશી કર્દમ શર્મા એ મારો જ પુત્ર છે, એટલે હું એને માર્ક માત્ર 6 જ આપીશ. ગ્રુપને પણ ખોટ જશે, પણ શા માટે એનું એક વિવરણ કરીશું કે અમેરિકાની અંદર એક વિદ્યાર્થી સરસ મજાનું સ્કૂલમાં ચિત્ર બનાવ્યું અને ચિત્ર બનાવ્યા પછી સ્કૂલમાં નંબર આવ્યો અને પિતાને બતાવ્યું કે મારો સ્કૂલમાં નંબર આવ્યો, તો કે આ ખામી છે એવું કહ્યું. તાલુકામાં નંબર આવ્યો તો પણ કહ્યું કે હજી બેટા તારી આ ચિત્ર દોરવામાં આટલી ખામી છે. જિલ્લામાં આવ્યો ત્યારે પણ ખામી, રાજ્યમાં આવ્યો તો પણ ખામી, દેશમાં પણ જ્યારે અગ્ર બન્યો અને નંબર લાવ્યો ત્યારે પણ એમની ખામી કાઢવામાં આવી. અને ત્યારે એ સંતાન, એ દીકરાને થયું કે બસ બાપાને તો મારા પિતાને ભૂલ કાઢતા જ આવડે છે. અને એવું જ્યારે સામે છોકરો બોલ્યો ત્યારે પિતા એટલું બોલ્યો કે બસ હવે વિશ્વમાં તારો નંબર નહીં આવે.
વાહ,
એટલા માટે 6 માર્ક આપીશ.
એક પિતા તરીકે પુત્ર પાછળ એમની આશાઓ છે. આ કામ એક પિતા અને પુત્રના સંબંધ તરીકે તેમણે 6 માર્ક્સ આપ્યા છે, તેને પણ આપણે સ્વીકાર્ય ગણીએ છીએ.
હાલો, ના એક મિનિટ. જોશી સાહેબે સરસ ખુલાસો કર્યો. મેં જ એને ના પાડી હતી કે નહીં ખુલાસો કરો તો પણ ચાલશે, કલાકાર ઊંચો છે, જરૂર નહીં પડે. પણ નિર્ણાયક તરીકે અમારે જોશી સાહેબને બેસાડવા ફરજિયાત હતા. સંગીત વિશારદ અહીંયા હોય અને એને આપણે નિર્ણાયક તરીકે ન બેસાડીએ તો આપણે ભૂલ કરીએ તો ન ગુણા કહેવાય. બાબરામાં સંગીત વિશારદ બેઠા હોય અને બીજા આગળ આપણે જજમેન્ટ કરાવીએ, વ્યાજબી નહોતું, એટલે ફરજિયાત અમારે બેસાડવા પડ્યા. પણ અત્યારે 6 માર્ક આપ્યા છે, એમાં આપણે વિરોધ નહીં કરીએ. પણ હવે પછી આપણે એવી કન્ડિશન કરીએ, કેમ કે હજી તો સ્પર્ધા લાંબી આવશે, તો એવી કન્ડિશન કરીએ કે બાકીના જે માર્ક મળે એની એવરેજ માર્ક એ આપે, એટલે એના ગ્રુપને નુકસાન ન જાય.
આપ બધા એગ્રી હો તો આ રીતે કરી શકાય, બરાબર બરકતભાઈ? નહીં તો શું થશે ખબર? એમના સારો કલાકાર હોવા છતાં પોઈન્ટમાં માર ખાઈ જાય એવું બને ને. એટલે તો એવરેજ માર્ક જે આ ચાર આપણા નિર્ણાયકોએ આપ્યા હોય એનો જે એવરેજ બને એ જોશી સાહેબ માર્ક આપે આપણે, બરાબર? તો એ રીતે હવે પછી આમાં 6 માર્ક બરાબર છે. હવે કર્દમ, હા કર્દમ શર્માને 100 રૂપિયા રેખાબેન તાલુકા પંચાયતના કર્મચારી તરફથી આપવામાં આવે છે અને 100 રૂપિયા જલારામ પેપરમેન્ટ વાળા કાળુભાઈ તરફથી 100 રૂપિયા, 200 રૂપિયાનો પુરસ્કાર કરદમભાઈને મળે છે.
યાદવ કુળની રીત એમણે નિભાવી છે. આપણે એમને તાલીઓથી વધાવીશું. એક તાલી પાડવામાં તમને બધાને ખર્ચો થઈ છે તો પાડો ને, મન ભરીને તાલીઓ પાડો, ખુલ્લા દિલથી તાલીઓ પાડો અને કલાકારોને નવાજો. હવે જ્યારે આપણે આ કાર્યક્રમ આયોજિત થયો છે, ગુજરાત 50 વર્ષ પૂર્ણ કર્યા, હવે પૂર્ણ કર્યા એમ બોલશું. બધા ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા? કેટલા? 11:45 થયા.
સાહેબ તમારી ઘડિયાળમાં અગિયાર સાહેબને પૂછીએ આપણે. 11:45, હા તો 15 મિનિટ પછી વાત. ચાલો એક નાટકનો ટાઈમ કેટલો છે આપણો? 12 થી વધી ન જાય, 12 મિનિટ કરતા. આવો તમે એની કોમેન્ટ આપશો. હા, યોગેશભાઈ તેરિયા, જેમણે એક નાટિકા સરસ મજાની બનાવી છે એમના વિદ્યાર્થીઓ દ્વારા. એમણે આખા નાટકનું સંકલન એમણે કર્યું છે, એમના ડાયરેક્ટર છે. તો એમને આપણે સ્ટેજ પર બોલાવીએ અને એમના કલાકારોને રજૂ કરે. શ્રી યોગેશભાઈ તેરૈયા.